અમરેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આશાવર્કર બહેનો દ્વારા રેલી સહિત સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લામાં કામ કરતી આશાવર્કર બહેનોએ સમાન કામ અને સમાન વેતન આપવામાં આવે તેવી રજૂઆત સાથે તંત્રને આવેદનપત્ર પાઠવ્યું હતું. આશાવર્કર બહેનોના વિવિધ માંગણીઓ અને પડતર પ્રશ્નોને લઈ સરકાર સામે રોષ છે, ત્યારે વહેલી તકે માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની આશાવર્કર બહેનોએ ચીમકી ઉચ્ચારી છે.
અત્યારે અમને અમારે ફિક્સ પગારની અમારી માંગણી છે, કારણ કે જે વેતન અમારું કાપી નાખ્યું છે, સગર્ભાનું કાપી નાખ્યું છે, બાળકોનું રસીકરણ કાપી નાખ્યું છે, જેનું અમારે ઇન્સેન્ટિવ બનતું હતું એ કામગીરી કાપી નાખી છે. એટલે અમે હવે ફિક્સ પગારની માંગણી કરીએ છીએ અને અમને ફિક્સ ટાઈમ આપી દે કે આ ટાઈમે તમારી નોકરી શરૂ થાય ને આ ટાઈમે પૂરી થાય.
અમારા અમે આશા છીએ, અમરેલી જિલ્લાના અગિયાર તાલુકાના બધા બહેનો ભેગા થયા છે અમારી પડતર માંગણી માટે. અમે શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છીએ આજે અને સર પાસે માંગણી કરવાના છે કે અમારા આગામી જૂના પ્રશ્ન બધા સોલ્વ થાય અને બાકી જો સર અમારા વાત ધ્યાનમાં નહીં રાખે તો આગલા સમયમાં અમે હડતાલ કરવા ઉતરી જઈશું.